શું નાનું રોકાણ એટલું જ સરળ હોઈ શકે જેવું કે ટ્રેન પકડવી? સ્વાગત છે ઇન્ડેક્સ એક્સપ્રેસમાં, જ્યાં સરળતા અને વિકાસ સાથે મળે છે. કેમ છો? હું તમારો રોકાણ યાત્રાનો કંડક્ટર છું. જેમ ટ્રેનો નિશ્ચિત પાટા પર ચાલે છે, તેમ ઇન્ડેક્સ ફંડ્સ પણ નિશ્ચિત માર્કેટ ઇન્ડેક્સને અનુસરે છે. જુઓ, તમે એક મોટી ટ્રેનને પાટા પરથી હટાવી શકતા નથી. એ જ ઇન્ડેક્સ ઇન્વેસ્ટિંગની વિશેષતા છે. કોઈ પણ ઇમોશનલ નિર્ણય તમારી યાત્રાને અટકાવી શકશે નહીં. આસપાસ જુઓ, દરેક ડબ્બો માર્કેટમાં એક કંપની છે. જ્યાં એક્ટિવ ફંડ મેનેજર સંશોધન કરીને કેટલીક કંપનીઓ પસંદ કરે છે, ત્યાં ઇન્ડેક્સ ફંડ સિમ્પલી ભારતની ટોપ કંપનીઓમાં રોકાણ કરે છે. તમારી ટિકિટની કિંમત પર ધ્યાન આપ્યું? ફક્ત ઝીરો પોઈન્ટ વન પર્સન્ટથી ઝીરો પોઈન્ટ ફાઇવ પર્સન્ટ બીજી ટ્રેનના કમ્પેરિઝનમાં ઘણું જ ઓછું છે, જ્યાં વન ટુ ટુ પર્સન્ટ હોય છે. આપના રોકાણ સાથે સમગ્ર માર્કેટના વિકાસનો ફાયદો મળી શકે છે. વ્યક્તિગત સ્ટોક પસંદ કરવાને બદલે બસ ટ્રેન પર બેસી રહો. તમે કયા યાત્રિક બનશો? સ્ટેશન પર ગભરાતા કે આરામથી યાત્રા માણતા? Stay on track, stay invested. ઘણા ઇન્વેસ્ટર્સ ઇન્વેસ્ટમેન્ટ્સ કરીને સફર પૂરું કરતા નથી. આજે હું તમને ઇન્ડેક્સ ટ્રેન્સ બતાવીશ, જે તમને માર્કેટના બધા સિઝન્સમાં ટ્રેક પર રાખશે. Welcome to Index Express station. આજે આપણે અલગ અલગ ઇન્ડેક્સ ટ્રેન્સ એક્સપ્લોર કરીશું. Flagship train Nifty fifty Express. આ ટ્રેનમાં ભારતની પચાસ મોટી કંપનીની કમ્પાર્ટમેન્ટ છે, જે ઇન્ડિયાના માર્કેટ સાઇઝનો ફિફ્ટી પર્સન્ટ કવર કરે છે. Sensex. આ ટ્રેન થર્ટી મોટી કંપનીઝના કમ્પાર્ટમેન્ટ સાથે આવે છે. થોડી કોન્સન્ટ્રેટેડ પણ ફિનાન્શિયલ ગ્રોથની દિશામાં આગળ વધતી. તમને વધુ ઓપોર્ચ્યુનિટીઝ એક્સપ્લોર કરવી છે? Nifty Next fifty explorer એવી કંપનીઝને ટ્રેક કરે છે જે ભવિષ્યમાં માર્કેટ લીડર્સ બની શકે છે. ટાઈમ કરવાની ટ્રાય કરશો? કાંઈ ગેરંટી નથી કે ટ્રેન કઈ પહેલાં પહોંચશે. ફૂલ ટૂર જોઈએ છે? નિફ્ટી ટોટલ માર્કેટ ટ્રેન તમને ભારતની ninety seven percent listed companies cover કરેલા પોર્ટફોલિયો માટે રેડી રાખશે. આ એક ઓલ ઇન વન પાસની જેમ છે. આમ ટ્રેનની composition time to time update થાય છે. જે કંપની કમ્પાર્ટમેન્ટ્સ વીક થાય છે તેને રિમૂવ કરીને નવી સ્ટ્રોંગ કંપનીઝ એડ થઈ શકે છે. મળો રાહુલ અને પ્રિયાને. રાહુલ દસ વર્ષ સુધી સ્ટોક સ્વિચ કરતો રહ્યો, પણ ઓનલી સેવન પર્સન્ટ રિટર્ન મળ્યા. પ્રિયા સિમ્પલી Nifty fifty એક્સપ્રેસમાં રિલેક્સથી બેઠી, માર્કેટ રિટર્ન્સ કમાયા સ્ટ્રેસ વગર. ઇન્વેસ્ટમેન્ટમાં મોટી ભૂલ શું છે? પ્લેટફોર્મ ઉપર ઊભા રહીને પરફેક્ટ ટ્રેન ચૂઝ કરવામાં બધી ટ્રેન નીકળી જશે. આજે આ કન્ફ્યુઝન દૂર કરીએ. Welcome back to Index Express station. આજે આપણે આપની ટિકિટ ક્લાસ ચૂઝ કરીશું, ઇટીએફ કે index mutual fund? Destination same પણ એક્સપિરિયન્સ અલગ. ઇટીએફ ક્લાસ, આખો દિવસ સફર કરો. આ ક્લાસમાં કોઈ પણ સમય બોર્ડિંગ પોસિબલ છે. માર્કેટ ઓપન હોય ત્યારે તમે ટ્રેનમાં એન્ટર એક્ઝિટ કરી શકો. તમારે એક ડીમેટ એકાઉન્ટ જોઈએ અને ઇન્ટ્રાડે ટ્રેડિંગ પણ કરી શકો.
Fascinating fact: free exit option હોવા છતાં સક્સેસફુલ ઇટીએફ ઇન્વેસ્ટર્સ એક જ ટ્રેનમાં બેઠા રહે છે. એક્સપેન્સ રેશિયો એકદમ ઇકોનોમિકલ, બસ બ્રોકરેજ ચાર્જેસનો ધ્યાન રાખવો પડે. Index mutual fund class, scheduled boarding. આ ક્લાસમાં પેસેન્જર્સ માર્કેટ ક્લોઝ પછી બોર્ડ કરે, જ્યાં daily net asset value N A V પ્રમાણે બોર્ડિંગ થાય. સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન એસઆઈપીથી રેગ્યુલર ઇન્વેસ્ટમેન્ટ માટે પરફેક્ટ છે. ઇન્ડેક્સ ફંડ ઇન્વેસ્ટર્સની secret strategy: set it and forget it. S I P investment, ના ઇમોશન્સ, ના ટાઈમિંગનો ટેન્શન. એક્સપેન્સ રેશિયો થોડો ડિફરન્ટ હોઈ શકે, પણ કોઈ એક્સ્ટ્રા ચાર્જેસ નથી. કોઈ બી સમયે એન્ટ્રી અને એક્ઝિટ ફ્રી. સમજો, બંને ટ્રેન એક જ જગ્યાએ પહોંચે છે. સાચો ક્વેશ્ચન એ નથી કે કઈ ટ્રેન બેટર છે, પણ તમને કઈ ટ્રેનમાં સવાર થઈને લાસ્ટ સુધી ટકી શકો. Stay on track, stay invested. સાચું રહસ્ય એક જ પરફેક્ટ ટ્રેન શોધવાનો પ્રશ્ન નથી, એક એવી ફ્લીટ બનાવવાનો છે જે એકલી ટ્રેન ડિરેલ થાય તો પણ ટકી રહે. આવો જોઈએ કેવી રીતે ફિનાન્શિયલી સેવી લોકો તેમની વેલ્થ એન્જિન્સ ડિઝાઇન કરે છે. Welcome to the model shop of Index Express. આજે આપણે તમારી ઇન્વેસ્ટમેન્ટ ફ્લીટ બનાવીએ, અલગ અલગ ટ્રેન સાથે તમારી ફિનાન્શિયલ ડેસ્ટિનેશન સુધી પહોંચવા માટે. દરેક ઇન્વેસ્ટર માટે એક બેલેન્સ ફ્લીટ વધારે ઉપયોગી બને છે. ચાલો શરૂ કરીએ તમારી કોર ટ્રેનથી. તમારી કોર એક્સપ્રેસ, Nifty fifty કે Sensex તમારી ઇન્વેસ્ટમેન્ટ કલેક્શનનો બેઝ છે. બધા ઇન્વેસ્ટર્સ માટે આ પચાસ સાહીઠ ટકા ફ્લીટનો મુખ્ય ભાગ હોય છે. અરે, તમારા ઇન્વેસ્ટમેન્ટ એગ્સ એક જ ટ્રેનમાં ના મૂકો, એટલે તો આપણે ફ્લીટ બનાવીએ છીએ. તમને વધારે ગ્રોથ જોઈએ છે તો તમારે ગ્રોથ એક્સેલરેટર ટ્રેન એડ કરો. મિડ કેપ અને સ્મોલ કેપ ઇન્ડેક્સ ટ્રેન્સ, આ વોલેટાઇલ હોઈ શકે, પણ લોંગ ટર્મમાં અલગ ગ્રોથ પેટર્ન્સ આપી શકે છે. ઇન્ટરનેશનલ કનેક્શન્સ પર પણ વિચારો. એસએનપી ફાઇવ હંડ્રેડ અને નેસડેક જેવી ટ્રેન્સ તમારા પોર્ટફોલિયોમાં ten twenty percent global exposure લઈ આવી શકે છે અને માર્કેટ સાયકલ અલગ હોય તો ડાયવર્સિફિકેશન મળી શકે. તમારી ઇન્વેસ્ટમેન્ટ ફ્લીટનો મેઇન ઉદ્દેશ્ય શું છે? મેમરીઝ, સિક્યોરિટી અને તમારા ફેમિલી માટે ફ્રીડમ બનાવો. તમારી ડેસ્ટિનેશનના નજીક પહોંચતા તો વધારે સ્ટેબિલિટી એન્જિન્સ એડ કરો. ડેટ ઇન્ડેક્સ ટ્રેન્સ, જે ગવર્મેન્ટ સિક્યોરિટીઝ ટ્રેક કરે છે, આ કમ્પેરેટિવલી સ્ટેબલ કેરેક્ટરિસ્ટિક્સ આપી શકે. યાદ રાખો, Index Express rule: consistent investing beats perfect investing every time. Specialized investment engine sports car જેવા છે, એક્સાઇટિંગ પણ હંમેશા જરૂરી નથી. આપણે જોઈએ કે ક્યારેક આ સેન્સ બનાવે છે અને ક્યારેક ફક્ત મહેંગા ખિલોના છે. સ્વાગત છે ઇન્ડેક્સ એક્સપ્રેસના એન્જિનિયર્સ વર્કશોપમાં. આજે આપણે સ્પેશિયલાઇઝ ટ્રેન એન્જિન્સ એક્સપ્લોર કરીશું.
ફેક્ટર ફંડ્સ અને smart beta trains. Value engine કંપનીની કમ્પાર્ટમેન્ટ્સને વેલ્યુએશન મેટ્રિક્સ પર ચૂઝ કરે છે, જે અંડરવેલ્યુડ સ્ટોક્સ ઓળખવામાં મદદ કરે. Nifty five hundred value fifty એક એક્ઝામ્પલ છે. અરે ઊભા રહો, આજે એક જેવા દેખાતા ફેક્ટર એન્જિન્સ અલગ અલગ ટાઈમ ફ્રેમ્સમાં કમ્પ્લીટલી અલગ પરફોર્મન્સ આપ્યું. આવી સ્પેશિયલાઇઝડ અપ્રોચીસની ચેલેન્જીસ આ છે. મોમેન્ટમ એન્જિન કંપની કમ્પાર્ટમેન્ટ્સના રિસેન્ટ પોઝિટિવ પરફોર્મન્સ ઉપર બેઝ કરીને સિલેક્ટ કરે છે. ક્યારેક ટ્રેન્ડ્સ કન્ટિન્યુ થઈ શકે. ક્વોલિટી એન્જિન ફિનાન્શિયલી સ્ટેબલ અને લો ડેટવાળી કંપનીઝને સિલેક્ટ કરે છે, જે કન્સિસ્ટન્ટલી બેટર પરફોર્મ કરી શકે. એક ઇન્ટરેસ્ટિંગ વાત, બહુ વધારે ફેક્ટર્સ કમ્બાઈન કરવાથી ટ્રેન સર્કિટ બગડી શકે. ઓવર કોમ્પ્લેક્સિટીના પ્રોબ્લેમ્સ હંમેશા ઉઠી શકે. Low volatility engine smooth ride માટે ડિઝાઇન થાય છે, જે હિસ્ટોરિકલી સ્ટેબલ કંપનીઝને સિલેક્ટ કરે છે. આ છે કોમ્પ્લેક્સિટી ટેક્સ. જેટલું ઇન્વેસ્ટમેન્ટ અપ્રોચ કોમ્પ્લિકેટેડ થાય, એટલી અંડર પરફોર્મન્સના ચાન્સીસ વધે. મોસ્ટ ઇન્વેસ્ટર્સ ફક્ત ગ્રોથ ટ્રેન્ડ્સ જોઈ છે, પણ પ્રોટેક્ટર ટ્રેન્ડ્સ ઇગ્નોર કરે છે. આપણા પોર્ટફોલિયોનો આ સેક્શન બિગેસ્ટ માર્કેટ ક્રેશિસ દૌરાન ઇન્વેસ્ટર્સને બચાવતો હોય છે. આપણે ઇન્વેસ્ટિંગ રેલવેના બીજી સાઈડ એક્સપ્લોર કરવા જઈ રહ્યા છીએ, ડેટ ઇન્ડેક્સ ટ્રેન્સ, જે તમારા વેલ્થ પ્રોટેક્ટર્સ બની શકે છે. આપણા ઇક્વિટી ઇન્ડેક્સ જર્નીઝ માઉન્ટેન રેન્જીસમાં જાય છે, ક્યારે ઉપર, ક્યારે નીચે, ક્યારે ઊંચા, ક્યારે માર્કેટ પીક તો ક્યારે અંડરગ્રાઉન્ડ માર્કેટ ડિક્લાઇન્સ. આ સફર થ્રિલિંગ છે, પણ પેશન્સ ટેસ્ટ કરે છે. લોંગ ટર્મમાં હિસ્ટોરિકલી ડિરેક્શન ઉપર જ હોય છે. Wait, what? Major market declines પછી ઇક્વિટી માર્કેટ્સને પાછા આવવા ક્યારેક ત્રણ વર્ષ લાગી શકે, પર ડેટ ઇન્ડેક્સ જર્નીઝ જેન્ટલ લેન્ડસ્કેપમાં ચાલે છે, સ્મૂથર, પ્રિડિક્ટેબલ અને ફ્યુઅર સરપ્રાઇઝીસ સાથે. જીસેક ટ્રેન, જે ગવર્મેન્ટ સિક્યોરિટીઝ ટ્રેક કરે છે, સ્ટેબિલિટી માટે best option. Target maturity train એક ફિક્સ્ડ અરાઇવલ ડેટ સાથે આવે છે, જે તમારા ફ્યુચર ગોલ સાથે પરફેક્ટલી મેચ થઈ શકે. મળો બે હજાર આઠના માર્કેટ ક્રેશના બે ઇન્વેસ્ટર્સને. વિક્રમ, જે હંડ્રેડ પર્સન્ટ ઇક્વિટી પોર્ટફોલિયો સાથે હતા, પોતાના ફંડ્સ યુઝ કરવાના ટાઈમ પર પોર્ટફોલિયો ફિફ્ટી પર્સન્ટ ડાઉન થઈ ગયો. અનિતા, જે એક બેલેન્સ્ડ અપ્રોચ સાથે હતી, એના પોર્ટફોલિયોમાં ફક્ત ટ્વેન્ટી પર્સન્ટ લોસ થયું, પણ તેને શાંતિથી ઊંઘ આવી. Index Express rule: protection is more important than perfection. તમારી ફ્લીટ હર માર્કેટ કન્ડિશન માટે તૈયાર હોવી જોઈએ. Stay on track, stay invested. વેલ્થનો secret market વેધરને આઉટગેસ કરવાની જગ્યાએ તમારા ઇન્વેસ્ટમેન્ટ પ્લાન માટે પરફેક્ટ ડ્રેસ સિલેક્ટ કરવાની છે. આપના Index Express વેધર સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે માર્કેટ સાયકલ્સ કેવી રીતે કામ કરે છે તે સમજીએ.
બુલ માર્કેટમાં શું થાય? બે હજાર ત્રણથી સાત કે બે હજાર વીસથી એકવીસના બુલ રન્સમાં ઇન્ડેક્સ ટ્રેન સીધા ઉપર જતા. Nifty ફિફ્ટી આ ટાઈમ દૌરાન બહુ ફાસ્ટ ગ્રો થયું. ફેસિનેટિંગ ફેક્ટ, જેટલા પણ બુલ માર્કેટ્સ આવ્યા, બહુ બધા એક્સપર્ટ્સને માર્કેટ ટોપ પ્રિડિક્ટ કરવાનું ટ્રાય કર્યું અને માર્કેટ્સ એ વર્ષો સુધી ગ્રો કરતા જ રહ્યા. માર્કેટ ડિક્લાઇન્સથી ના ડરતા. બે હજાર આઠ નવમાં Sensex એક મેસિવ ફોલ જોયું છે. બે હજાર વીસમાં ફક્ત એક મહિનામાં માર્કેટ ડ્રોપ થયું. આ રિયાલિટી છે. માર્કેટ નીચે જશે તો તમારા ઇન્ડેક્સ ટ્રેન્સ પણ નીચે જશે, પણ રિકવરી પણ આવે છે. ચાલો જોઈએ દિવ્યા અને રોહનના ઇન્વેસ્ટમેન્ટ જર્નીને. March twenty twenty market crash થયું. દિવ્યા પેનિક થાય છે અને બધું વેચી નાખ્યું. રોહન ઇન્વેસ્ટેડ રહ્યો અને એસઆઈપી ચાલુ રાખ્યા. બધાના પ્રાઇસ સસ્તા થતા ગયા. ડિસેમ્બર ટ્વેન્ટી ટ્વેન્ટી સુધી રોહનના ઇન્વેસ્ટમેન્ટના લોસીસ રિકવર થયા અને દિવ્યા ફરી ઇન્વેસ્ટ કરવાની રાહ જોતી રહી. Secret advantage of smart investors: market decline એ પેનિકની જગ્યાએ સેલની તરીકે જોઈએ. રેગ્યુલર એસઆઈપીથી વધારે શેર્સ સસ્તા ભાવમાં મળે. ઇન્વેસ્ટમેન્ટમાં બધાથી વધારે કોસ્ટલી શું છે? આન્સર છે ઇમોશનલ કોસ્ટ. માર્કેટ વોલેટાઇલ થાય ત્યારે પેનિક ડિસિઝનથી મેસિવ લોસ થઈ શકે. હિસ્ટ્રી બતાવે છે, ઇન્ડિયન માર્કેટ્સ રેઝિલિયન્સ દર્શાવે છે. મલ્ટિપલ મોટા ડાઉનટર્ન્સ આવ્યા, પણ પેશન્સ રાખનાર ઇન્વેસ્ટર્સને રિટર્ન્સ મળે છે. તમારો ફ્યુચર કેવું હશે? કોઈએ વેલ્થ બનાવ્યું, કોઈએ ફક્ત કોમ્પ્લેક્સિટી. આપણે વિનર્સની સ્ટ્રેટેજી ડીકોડ કરીએ. સ્વાગત છે Index Express કમાન્ડ સેન્ટરમાં. આજે આપણે તમારી ઇન્વેસ્ટમેન્ટ જર્નીને એક્શન પ્લાનમાં કન્વર્ટ કરીશું. સ્ટેપ વન, તમારો ઇન્વેસ્ટમેન્ટ એન્જિન ચૂઝ કરો. તમારો પોર્ટફોલિયો વધુ ફંડ્સ, સ્ટોક્સ અને ટ્રેડિંગ પોઝિશન્સથી ઓવરલોડેડ છે? તો સમજો, સિસ્ટમેટિક સિમ્પ્લિસિટીનો સમય આવી ગયો. Top index investor choices: equity index fund long term growth માટે, ડેટ ઇન્ડેક્સ ફંડ સ્ટેબિલિટી અને બેલેન્સ માટે. એક્ઝામ્પલ, તમારા investments Nifty fifty index fund અને જીસેક ઇન્ડેક્સ ફંડ વચ્ચે બેલેન્સ કરો. Less stress, clear structure. Step two, એસઆઈપીને auto pilot મોડમાં મૂકો. કોઈ નહીં જાણે કે માર્કેટ ક્યારે ઉપર જશે અને ક્યારે નીચે, પણ એક વાત સર્ટન છે, જે લોકો કન્સિસ્ટન્ટલી ઇન્વેસ્ટ કરે તે આગળ વધ્યા છે. Index Express formula: S I P ચાલુ રાખવું, માર્કેટ ઉપર હોય કે નીચે. માર્કેટ ડિપ્સને સેલ તરીકે જોવો, પણ પેનિક તરીકે નહીં. એક્ઝામ્પલ, જે ઇન્વેસ્ટર્સે ટ્વેન્ટી ટ્વેન્ટી ક્રેશમાં એસઆઈપી ચાલુ રાખી, એ લોકો એ ફક્ત એક વર્ષમાં ઇમ્પ્રેસિવ રિટર્ન્સ જોયા. Step three, protection mode on કરો.
ટ્રેન સિર્ફ એક્સેલરેટરથી નહીં ચાલે, બ્રેક્સ પણ જોઈએ. એ જ રીતે પોર્ટફોલિયો ફક્ત ઇક્વિટી ફંડ્સથી કમ્પ્લીટ થતું નથી, ડેટ પણ એસેન્શિયલ છે. Equity index fund growth engine, debt index fund stability brakes. Example, બે હજાર આઠમાં જે લોકો ઇક્વિટીઝમાં ઇન્વેસ્ટેડ હતા એના પોર્ટફોલિયોઝ ફિફ્ટી પર્સન્ટ ડાઉન થઈ ગયા. જે લોકો ડેટ ઇન્ડેક્સ ફંડ સાથે ઇન્વેસ્ટેડ હતા એ લોકોના લોસીસ અડધા જ રહ્યા. સ્ટેપ ફોર, ઇમોશન્સ ઉપર રિયાલિટી ચેક. માર્કેટ કરતાં વધારે ડેન્જરસ શું છે? તમારો પેનિક. એક્ઝામ્પલ, જે લોકો માર્ચ ટ્વેન્ટી ટ્વેન્ટીમાં ઇન્વેસ્ટેડ રહ્યા એના લોસીસ ડિસેમ્બર સુધી રિકવર થઈ ગયા. જે લોકો પેનિક થઈને વેચી નાખ્યું એ લોકો પાછા એન્ટર કરી જ ન શક્યા. સોલ્યુશન, લોંગ ટર્મ વિચારો, ડરથી સેલ ના કરો. સ્ટેપ ફાઇવ, આ ચાર સ્ટેપ્સ ફોલો કરો અને તમારું ફ્યુચર સેટ કરો. Index Express formula: સાચો ઇન્ડેક્સ ફંડ પિક કરો, એસઆઈપી ઓટો પાયલટ મોડમાં મૂકો, ઇક્વિટી અને ડેટ બેલેન્સ કરો, ઇમોશન્સ ઉપર કંટ્રોલ રાખો. તમારો Index Express ફૂલ રેડી છે, મિનિમમ મેન્ટેનન્સ સાથે લોંગ ટર્મ વેલ્થ ક્રિએટ કરી શકે. નેક્સ્ટ સ્ટોપ, તમારી વેલ્થ જર્ની કિક સ્ટાર્ટ કરવાની વખત આવી ગઈ છે. Stay on track, stay invested.
An investor education and awareness initiative by Bandhan Mutual Fund.
Mutual fund રોકાણ બજારના જોખમોને આધીન છે. યોજના સંબંધિત તમામ દસ્તાવેજો કાળજીપૂર્વક વાંચો.